સરસ મજાના લગ્ન છે. તો અમારી કાઠિયાવાડમાં એવો રીત રિવાજ છે કે લગ્ન વખતે કાન ફૂકે, દીકરો હોય, દીકરી હોય, અમને ગુરુ કર્યા પછી લગ્નની વિધિ આગળ હાલે. તો સરસ મજાના ગુરુ મહારાજે અત્યારે પાઠ પૂર્યો છે અને દીકરીના લગ્ન છે એટલે દીકરીના કાન ફૂંકશે અને સરસ મજાનો આગળ આપણે બન્યા રહેજો. નવું નવું કંઈક બધુંય તો વીડિયા ઉતાર્યા છે, પણ આવા ગુરુના પાઠ તો ક્યારેક જ હોય. અમારા ગણપતિ દાદાને કેવા સરસ મજાના બેહાડી દીધા. કાઠિયાવાડી લગ્ન હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
કાકા, જનકભાઈ આવ્યા.
બાજરાના રોટલા ને એમાં મારા કાઠિયાવાડી જો.
હાથ રાખજો, હાથ રાખજો.
માથે પકડજો તઈને દોરીએ ના ભરાય.
ગાગડી.
નમ છે થોડી.
ઓ કાંતીડાને કાકા કે જે ભરી દેશે જડ આજમ વીતી જાશે પછી બરને વાડે. હાકો હાકો, હાલ છે, હાકો. હોય તો રાખ, ન કર પાદર પડતી મેલ ને, કસરાળા કુંભાર મારી દેને, વિલાસની બેન લેન ગાગરડી ઘડી દેને. જો આવા અમારે કાઠિયાવાડના સાકડો વધાવવાના રિવાજ હોય.
તમે હવને ગવાય.
જોતી હોય તો રાખ, ન કર પાદર પડતી મેલ ને. મામેરિયા છે, પ્લોટમાં જઈએ છીએ લગ્ન કરવા. સરસ મજાના મામેરું લીધું છે બેનને, તો હાલો જઈએ લગ્નમાં. જૂનાને જાણ્યા 50 વર્ષની જૂની ઓળખાણ. આપણા દાદા ગામમાં ફેરી મારતા, પણ હવે ઉંમર થઈ ગઈ એટલે દેવડીમાં નથી આવતા, પણ જૂની દુકાન છે જાણીતી, એટલે યાદ કર્યા. અહીં નીકળ્યા એટલે થોડી ખરીદી કરવી હતી, તો ચા પાણી પીવા બોલાવ્યા, ચા પાણી પીધા. પણ સરસ મજાની દુકાન હમણાં આવી નહોતી 2-3 વર્ષ હતા, તો સોની દાદાની દુકાને આવી છું અને કાંઈક ખરીદી કરવાની ઈચ્છા છે. અને ભૂરીખિયા દાદાને બહુ માને છે, હનુમાનજી મહારાજને. સરસ મજાનું મંદિર બનાવી દીધું છે. પણ ખરીદી કરવી પહેલાં થોડુંક જૂનું ઓળખાણ છે, થોડુંક ચા પાણી પી, વાતાવરણમાં બેસીએ, પછી કાંઈક વિચારીએ. લ્યો તારી બસ આટલું.